જેમાં ભરૂચ તાલુકા સિપોન ગામમાં પણ વરસાદના કારણે નાણા છલકાઈ ગયા હતા આ સમયે ગામનો યુવાન અશોક દિનેશભાઈ વસાવા નાળામાં પડી જતા ઊંડા પાણીમાં ડૂબી ગયો હતો આ અંગેની જાણ થતા ગ્રામજનોના ટોળા સ્થળ પર ઉમટી પડ્યા હતા આ ઘટનાની જાણ સ્થાનિક આગેવાનોએ ભરૂચ નગરપાલિકાના ફાયર ફાઈટરોને કરવામાં આવતા તેઓ તાત્કાલિક જવાનો સાથે સ્થળ પર દોડી આવી યુવકની શોધખોળ આરંભી હતી અકસ્માત મોતનો ગુનો નોંધીને વધુ તપાસ ચલાવી છે ભરૂચ નગરપાલિકાના ફાયર બ્રિગેડના જવાનોએ પાંચ કલાકની ભારે જહેમત બાદ નાણામાં ડૂબી ગયેલા અશોક વસાવાનો મૃતદેહ બહાર કાઢ્યો હતો આ ઘટનાની જાણ સ્થાનિક પોલીસ મથકમાં કરવામાં આવતા તેઓએ પણ સ્થળ પર પહોંચી મૃતદેહને ભરૂચ સિવિલ હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ અર્થે મોકલી અકસ્માત મોતનો ગુનો નોંધીને વધુ તપાસ ચલાવી છે